નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવા મહિનાના પહેલા દિવસે સવાર સવારમાં સારા સમાચાર છે, ત્યારે ઓઇલ કંપનીના આ વધતી મોંઘવારી સામે થોડીક રાહત આપી છે. ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. 1 જુલાઈથી 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે આ ઘટાડો કોમર્શિયલ સિલિન્ડર માટે છે. 1 જુલાઈથી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટ્યા છે. જો કે આ રાહત કોમર્શિયલ સિલિન્ડર એટલે કે 19 કિલોગ્રામવાળા બાટલાઓને તેમાં આપવામાં આવી છે. જો કે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરાયો નથી. બાટલામાં ઘટેલા ભાવનો લાભ જે લોકો કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરે છે, એટલે કે તેમને, એટલે કે રેસ્ટોરન્ટ ઓનર, ઢાબાવાળા જેવા લોકોને થશે. તેમને હવે 30 રૂપિયા સસ્તો બાટલો મળશે. ઓઇલ કંપનીએ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કર્યો નથી. 1 જુલાઈ 2024થી 19 કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 30થી 31 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. દિલ્હીમાં આ બાટલાની કિંમત 30 રૂપિયા તો કોલકાતા, ચેન્નઈ અને મુંબઈમાં 31 રૂપિયા ઘટી છે. આ ઘટાડા બાદ દિલ્હીમાં કોમર્શિયલ સિલિન્ડર 1676ની જગ્યાએ હવે 1646 રૂપિયાનો મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.